Raniya Mahisagar નદીમાંથી મળેલ હત્યા કરેલ મૃતદેહના આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા. ડેસરના શિહોરા ગામના યુવકની હત્યા થઈ. મૃતકના કાકાના દીકરા મહેશે જ હત્યા કરી હોવાનું ખુલ્યું. યુવકે અન્ય જ્ઞાતિમાં લગ્ન કર્યા હોવાથી નારાજગી હતી. આરોપી મહેશના ગારે વારંવાર સામાજિક ઝઘડા થતા હતા અને સામાજિક ઝઘડાથી કંટાળીને કાકાના દીકરાએ હત્યા કરી. હત્યામાં મહેશની ફોઈ સાસુનો દીકરો રોહિત પણ સામેલ હતો. યુવકનું ગળું દબાવીને હત્યા કરીને નદીમાં ફેંકાયો. thasraના રાણીયા મહીસાગરના પુલ પાસેથી મૃતદેહ મળી આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે મૃતક દિનેશે 10 વર્ષ પહેલા અન્ય જ્ઞાતિમાં લગ્ન કર્યા હતા. કાકાના દીકરા મહેશને ત્યાં સામાજિક ઝઘડા થતા હતા, જેથી કંટાળી હત્યાનું કાવતરું ઘડ્યું. જેથી મહેશ અને રોહિતે દિનેશનું ગળું દબાવી હત્યા કરી અને thasraના રાણીયા મહીસાગર નદીમાં 120 ફૂટ ઊંચાઈથી ફેંકી સ્થળ પરથી ભાગી ગયા. હાલ બંને આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી લીધા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Gujarat Crime News, Mahisagar.
એમના કુટુંબ પરિવારની અંદર જે સામાજિક રીતે એમની પર દબાણ રહેતું હતું. સાથે સાથે એના જે કાકા છે, કાકાના દીકરો મહેશ છે, મહેશની ધર્મપત્ની જે છે એને પણ એના પિયરના લોકો જે છે એ આજથી 5-6 દિવસ પહેલાં લઈ ગયેલા અને એના મૂળમાં પણ આ જ કારણ હતું કે આ જે દિનેશ છે એ દિનેશે પરજ્ઞાતિમાં લગ્ન કરેલું છે અને એના કારણે એ લોકોએ સામાજિક રીતે એ લોકોને તકલીફ પડતી હતી. તો આ જે મહેશ છે એ મહેશ અને અન્ય એનો એક શું કહેવાય પિયર પક્ષનો એક છોકરો છે રોહિત, એ લોકોએ આ બાબતે નક્કી કરી આ જે દિનેશ છે એ દિનેશને મારવાનું નક્કી કરેલું.